નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નિંદામણ નાશક વિશે માહિતી મેળવવાની છે. નિંદામણ નાશકમાં પણ ઊભા મગફળીના પાકમાં, ઊભા સોયાબીનના પાકમાં અને ઊભા તુવેરના પાકમાં, ઊભા મગ અડદના પાકમાં આપણે કયા પ્રકારના નિંદામણોનો ઉપયોગ કરી અને લાંબુ પાન અને ગોળ પાનનું નિયંત્રણ કરી શકીએ તેની બજારમાં મળતી મોટામાં મોટી જે બ્રાન્ડ હોય છે તેના વિશે આજે આપણે માહિતી મેળવશું, તેના પ્રમાણ વિશે માહિતી મેળવશું. ઉપરાંત કોઈ પણ નિંદામણ નાશક દવા, હર્બીસાઇડ, તે આપણે જ્યારે જમીન ઉપર છંટકાવ કરીએ છીએ તો તેની જમીનની તંદુરસ્તી ઉપર કે જમીનના બંધારણ ઉપર ક્યાંક ને ક્યાંક વિપરીત અસર છે એ પડતી હોય છે. તો હવે આજના આધુનિક અને ખૂબ જ ઝડપી જ્યારે આપણે ખેતી પ્રક્રિયાઓ કરવાની હોય તો નિંદામણ નાશક દવાઓનો ઉપયોગ કરવો પણ આપણા માટે ફરજિયાત અમુક કિસ્સાઓની અંદર થઈ જતો હોય છે. તો આ નિંદામણ નાશકોની વિપરીત અસર, ખરાબ અસરને કઈ રીતે આપણે આપણી જમીનમાં ઓછી કરી શકીએ તેની વિશે પણ માહિતી આપણે આ વિડીયોના અંતમાં આપવાના છીએ. તો હવે આપણે શરૂઆત કરીએ બજારની અંદર પ્રચલનમાં કે જે આપણે આમ દાખલા તરીકે વાત કરીએ કે ભાઈ મારે મગફળીનો પાક છે, સોયાબીનનો પાક છે, તો તેની અંદર નિંદામણ નાશકમાં આપણે પ્રાયોરિટીથી કોઈ બ્રાન્ડને પસંદ કરવાની હોય તો તેની અંદર અત્યારે આ શરૂઆતમાં મારી સામે આ ત્રણ બ્રાન્ડ દેખાય છે. તો આ ત્રણે ત્રણ બ્રાન્ડ મગફળી અને સોયાબીનના પાકમાં લાંબા અને ગોળ પાન ના નિયંત્રણ, એટલે કે મગફળી અને સોયાબીન સિવાયના અન્ય કોઈ પણ મોટા ભાગના નિંદામણના નિયંત્રણ માટે તો કે અત્યારે આ જોઈએ છે તો કે સ્વાલ કંપનીનું પટેલા, યુપીએલ કંપનીનું આઈરિસ અને સિજન્ટા કંપનીનું ફ્યુજીફ્લેક્સનો ઉપયોગ કરવાનો હોય છે. આ ત્રણમાંથી કોઈ પણ એક દવાનો પ્રતિ પંપ ડોઝ પંદર લીટર પાણીની અંદર ચાલીસ એમએલનો ભલામણ થયેલો છે. હવે આપણે સૌ જાણીએ છીએ કે પટેલા અથવા આઈરિસ આ બંનેમાંથી કોઈ પણ એક દવા જ્યારે મગફળી કે સોયાબીનના પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો મગફળી કે સોયાબીનના પાકમાં તેની થોડી ઘણી વિપરીત અસર જોવા મળે છે. તે વિપરીત અસરમાં આપણો પાક છે એ થોડો પાછો પડે છે, થોડો પીળો પડે છે. છતાં પણ આપણે આ તેના દોષને ધ્યાને રાખીને આ દવાનો છંટકાવ છે આપણે ફરજિયાત ઘણી વખત કરવાનો થતો હોય છે, તો આપણે કરી શકીએ. તેમાં પટેલા અથવા આઈરિસ કોઈ પણ બંનેમાંથી એકની પસંદગી કરી શકીએ. હવે આ ફ્યુજીફ્લેક્સ જે દવા છે, સિજન્ટા કંપનીનું ફ્યુજીફ્લેક્સ નામથી આવે છે. હવે આ દવા જ્યારે મગફળીના પાકની અંદર છંટકાવ કરવામાં આવે છે તો આપણને ઘણી વખત એમ થાય કે ભાઈ એગ્રો વાળાએ કે મેં જ્યાંથી પણ દવા લીધી છે તેણે મને કઈ દવા આપી દીધી, કારણ કે આ દવા જ્યારે મગફળીના પાકની અંદર છંટકાવ કરવામાં આવે છે તો આ દવાની અંદર આખો છોડમાં થોડી પીડાશ આવે છે, પરંતુ આ દવાની અંદર જે કુમળા પાન હોય છે તે એકદમ સફેદ રંગના થઈ જાય છે. આ ઉપરાંત છોડના પાન હોય છે તેની અંદર સફેદ કલરના ટપકા પડતા હોય છે, એટલે ખૂબ જ પાછો છોડ છે એ આ આ પ્રોડક્ટથી પડી જતો હોય છે. પરંતુ ચાર પાંચ દિવસ પછી જે છોડની અંદર આવી રીતના પાક પાછો પડેલો છે, જે પાનની ઉપર ખરાબ અસર થઈ છે, તે ખરાબ અસર તરફથી છોડ છે ફરીથી લીલવણી તરફ, લીલોતરી તરફ જાય છે અને અદ્ભુત પ્રકારે વનસ્પતિ મગફળી હોય કે સોયાબીન હોય તેમાંથી જે ફૂટ છે એ આવે છે, નવા પાન આવે છે. મતલબ કે આ દવાના પણ ચાહક વર્ગ છે એ આખો અલગ છે, પરંતુ આ દવા જેણે ક્યારે પણ ઉપયોગ નથી કરી અને પહેલી વખત ઉપયોગ કરતા હોય સિજન્ટા કંપનીનું ફ્યુજીફ્લેક્સ, તો એવી સો ટકાની સંભાવના છે કે ખેડૂતને એમ લાગે કે ભાઈ મેં આ દવાનો છંટકાવ કર્યો તો મારું મગફળી કે સોયાબીન જતા તો રહેશે નહીં ને. પરંતુ આ દવાની ખાસિયત એવી છે કે ત્રણ ચાર દિવસ પાંચ દિવસ સુધી તેની આડઅસર જે આપણે કહીએ છીએ તે રહી છે, પરંતુ પાંચ દિવસ પછી આ આડઅસર ઓછી થાય અને છોડ છે એ ફરીથી પોતાના રંગ રૂપની અંદર આવી જાય છે. અને આ દવાનો ઉપયોગ કરનાર ખેડૂતો એમ છે એમ કહે છે કે મગફળીના પાકની અંદર જ્યારે આ દવાનો છંટકાવ અમે કરીએ છીએ તો છેલ્લે પાક ઉત્પાદનની અંદર પણ પોઝિટિવ પરિણામો અમને મળે છે. તો આઈરિસ, પટેલા અને ફ્યુજીફ્લેક્સ ત્રણેયનો ડોઝ ચાલીસ એમએલ છે. મગફળી અને સોયાબીનની અંદર તેની ભલામણ થયેલી છે. આ દવા આપણે સમજી લીધી. હવે આપણે આવીએ છીએ આ બંને દવા કે જેની અંદર I I L insecticide India લિમિટેડનું hachimen છે અને નીચે છે ધાનુકા કંપનીનું ટોર્નેડો. આ બંને દવાની અંદર ઝેરની જો આપણે વાત કરીએ તો ક્યુઝાલોફોપ ઇથાઇલ અને ઇમિઝેથાપાયર ઝેર આ બંને પ્રોડક્ટની અંદર છે. આ બંને પ્રોડક્ટ hachimen અથવા ટોર્નેડો બંનેની અંદર સેમ કન્ટેન્ટ હોય છે. જેવી રીતના આઈરિસ ને પટેલાની અંદર રસાયણ સરખા જ છે, પરંતુ બજારની અંદર આ બે બ્રાન્ડ છે. એવી જ રીતના hachimen અને ટોર્નેડો બંનેની અંદર રસાયણ સરખું જ હોય છે, બંને પણ અલગ અલગ બ્રાન્ડ છે. તો આ પ્રોડક્ટ મગફળી, સોયાબીન, તુવેર ના પાકની અંદર લાંબુ અને ગોળ પાનના નિંદામણ માટે વ્યવસ્થિત રીતના ઉપયોગ કરી શકીએ. બીજી આ દવાની ખાસિયત એ છે કે આપણો પાક જો દસ દિવસ કરતા પણ ઓછા દિવસનો હોય તો પણ આ બંનેમાંથી કોઈ પણ એક પ્રોડક્ટ નો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. હવે આ પેકેટની અંદર બે બોટલ આવે છે. હવે બે બોટલ આવે છે તો તેને મિક્સ કરવાની હોય છે. તો મિક્સ કરવાની અંદર પણ આપણે ખાસ જ્યારે પણ દવા લઈએ તો આપણે એગ્રો સેન્ટરમાંથી પૂછવું જોઈએ કે મારે આ બોક્સમાંથી નીકળતી બે બોટલમાંથી કઈ બોટલ પંપની અંદર પ્રથમ નાખવાની છે. તો આ પેકેટની અંદર જે બે બોટલ આવે છે તેમાંથી જે ઝેર હોય છે તે પંપની અંદર પ્રથમ નાખવાનું હોય છે. તે ઝેર પાણીની અંદર વ્યવસ્થિત ભળી જાય પછી જ આની અંદર સ્ટીકર પણ કંપની સાથે જ આપે છે. તો તે સ્ટીકર આપણે પંપમાં છેલ્લે નાખવાનું હોય છે. આ દવાના ઉપયોગથી મગફળીની અંદર જે કે મગફળી કે સોયાબીન જે થોડા સમય માટે પાછા પડે છે તે પાછા પડવાનો પ્રશ્ન આ બંને કન્ટેન્ટની અંદર નથી તેવું ખેડૂતોનો અનુભવ છે. વચ્ચે હું તમને વાત કરી દઉં કે આ ઘણી બધી દવાઓ છે, આના સિવાયની પણ ઘણી બધી દવાઓ છે આપણા ખેડૂત મિત્રો મગફળી, સોયાબીન, તુવેરના પાકની અંદર ઉપયોગ કરતા હોય છે. તો આપણા યુટ્યુબની અંદર નીચે જે કોમેન્ટ બોક્સ આવે છે તેની અંદર તમે લખજો કે ભાઈ હું આ દવાનો ઉપયોગ કરું છું. ઉપરાંત અત્યારે જે કાંઈ પણ ભલામણ થાય છે તેમાંથી કઈ દવાના ઉપયોગથી તેના પાકની અંદર વિપરીત અસર થઈ, સારી અસર થઈ, ખરાબ અસર થઈ, તેની પણ તમે વાત કરજો. કારણ કે અંતે તો ઘણી બધી એવી દવાઓ હોય છે કે જે ઘણા પાકની અંદર ભલામણ થયેલી નથી હોતી, છતાં પણ તે ઉપયોગમાં હોય છે. તો ઘણું ઘણી દવાઓ ખેડૂતના અખતરાના આધારે પણ પ્રચલનમાં આવેલી હોય છે. જેમ કે અત્યારે આપણી સામે આ જોઈએ છીએ બીએએસએફ કંપનીનું બાસાગ્રામ, તેની અંદર ઝેર છે બેન્ટાઝોન. હવે આ દવા હકીકતે છૈયા માટે છે, પણ કયા પાકમાં? તો કે ચોખાના પાકની અંદર આ દવા છૈયા માટે ભલામણ થયેલી છે. છતાં પણ ગુજરાતની અંદર છૈયાનો જ્યારે આપણે મગફળી કે સોયાબીનના પાકની અંદર, ઊભા પાકની અંદર જ્યારે છૈયાનો, જેને ચીઠો કહે છે, સાયપરસ રોટન્ડસ કહે છે, તેને તેનો જો પ્રકોપ હોય તો, જેને મોથા તરીકે પણ ઓળખવામાં આવે છે, તો આ દવા પણ ખેડૂતો છે તે મગફળીના અથવા સોયાબીનના ઊભા પાકની અંદર છે ઉપયોગ કરે છે અને સૈયાની અંદર સારા પરિણામ મળે છે. હવે હકીકતે આ દવાની ભલામણ નથી, પણ ખેડૂતો દ્વારા અખતરા થયેલા અને પ્રચલનમાં આવેલી દવા છે. એવી જ રીતના વચ્ચે એક વાત કરી દઈએ કે આ દવા કે જે છૈયા માટે છે, ઉપરાંત પટેલા અને આઈરિસ આ બંનેની સાથે પણ ખેડૂતો આ બાસાગ્રામનો ઉપયોગ કરે છે તેવું ઘણા બધા ખેડૂતો જણાવે છે. તો તમે પણ આ બાસાગ્રામ અને પટેલા અને આઈરિસનો ક્યાંય ઉપયોગ જો સાથે કરેલો હોય તો સારા અથવા વિપરીત પરિણામો તમને કંઈ દેખાણા હોય તો તે કોમેન્ટ બોક્સની અંદર તમે કહી શકો. એવી જ રીતના આ વર્ષે નવું ધ્યાનમાં આવ્યું કે આ દવા સ્પેશિયલ સેમ્પ્રા તરીકે ઓળખાય છે, ધાનુકા કંપની દ્વારા ઉત્પાદિત છે. તેની અંદર હેલોસલ્ફ્યુરોન મિથાઇલ પંચોતેર ટકાનું ઝેર આવે છે. આ ઝેર અન્ય પણ ઘણી બધી કંપની બનાવે છે. હકીકતે આ દવાની ભલામણ ઊભા શેરડીના પાકમાં અને ઊભા મકાઈના પાકમાં થયેલી હતી, પરંતુ ખેડૂતો હાલ મગફળીના ઊભા પાકની અંદર પણ આ પ્રોડક્ટનો ઉપયોગ કરે છે, આ ઝેરનો ઉપયોગ કરે છે ત્રણ પોઈન્ટ છ ગ્રામ લેખે. ઘણા બધા ખેડૂતોનું એવું કહેવું છે કે આ દવાના ઉપયોગથી છૈયો જતો રહે છે, પણ મગફળીને વાંધો આવતો નથી, ભલામણ થયેલી નથી. પણ મેં તમને કીધું એમ કે ખેડૂત પોતે પણ જ્યારે અખતરા કરે તો તેને ધ્યાનમાં આવે છે કે આ રસાયણ તો મારા પાકની અંદર હાલે છે. દાખલા તરીકે ઘણા બધા એવા ખેડૂતો હોય કે મગફળીનું વાવેતર કરેલું હોય, આખા ખેતરની અંદર છૈયો છે થઈ ગયો હોય, તો ખેડૂત નક્કી કરે કે મારી ભલે મગફળી જતી રહે પણ મારે છૈયો કાઢવો છે, તો કોઈ પણ એગ્રો ડીલરે આ પ્રોડક્ટ એમને આપી હોય, મગફળીને છૈયો બંને કાઢી નાખવા માટે આપી હોય, પણ દસ દિવસના અંતે ખેડૂત એવું જોયું કે ભાઈ મગફળીને કાંઈ વાંધો નથી, છૈયો જતો રહ્યો. આમ કરતા કરતા આ વસ્તુ છે એ ધીમે ધીમે પ્રચલનમાં આવી શકે. જેવી રીતના બાસાગ્રામ આજે સ્થિર થઈ ગયું, આજે કોઈ પણ એગ્રો ડીલર છે તે પણ ખેડૂતને બે હિચક બાસાગ્રામ છે મગફળીના પાકની અંદર કે સોયાબીનના પાકની અંદર આપે છે. સેમ્પરા છે એ હજી એગ્રો ડીલર પણ આપતા નથી, પણ ઘણા બધા ખેડૂતોના એવો અનુભવ છે કે આ હેલોસલ્ફ્યુરોન મિથાઇલ અમે જ્યારે મગફળીના ઊભા પાકની અંદર નાખીએ છીએ તો છૈયો જતો રહે છે, મગફળીને કાંઈ વાંધો આવતો નથી. તો આમ ગણો તો આ અખતરાની હજી શરૂઆત છે. તો તમે પણ જો આ હેલોસલ્ફ્યુરોન મિથાઇલ મતલબ કે સેમ્પરાનો ઉપયોગ ઊભા મગફળીના પાકમાં ક્યાંય કરેલો હોય અને તમને ક્યાંય પોઝિટિવ પરિણામ આવેલું હોય, સારું પરિણામ આવેલું હોય, તો તમે પણ કોમેન્ટ બોક્સની અંદર માહિતી આપજો, જેથી અમે પણ વધારે નક્કર ભલામણ તરફ છે જઈ શકીએ. આ દવાનો ઉપયોગ જ્યારે નવી કોઈ પણનો ઉપયોગ કરીએ, પાક રહી જાય, નિંદામણનો નાશ થઈ જાય, તો છેલ્લે ઉત્પાદનમાં કાંઈ ફેર નથી પડતો. આ ફિગર પણ અવલોકન કરવો જરૂરી છે, નહીતર મગફળી રહી જાય, છૈયો જતો રહે, પરંતુ છેલ્લે ઉત્પાદન પણ ન મળે એવું નથી થતું ને, તો જ આપણે આ પ્રોડક્ટ છે તેને આપણે ભવિષ્યમાં ખેડૂતને કહી શકીએ કે તમે ઉપયોગમાં લઈ શકો. આ દવા બાસાગ્રામની પણ ભલામણ નથી, છતાં પણ પ્રચલનમાં છે, સ્થિર થયેલું છે. એવી જ રીતના નવું નવું છે સેમ્પરા માટે, હેલોસલ્ફ્યુરોન મિથાઇલ માટે ઘણા બધા ખેડૂતો અનુભવ કરે છે. તમે પણ તમારો અનુભવ છે એ અમને કહી શકો. ત્યાર પછી અદામા કંપનીનું saked, જેની અંદર પ્રોપાક્યુઝા ફોપ અને ઇમિઝેથાપાયર કન્ટેન્ટ છે આવેલું છે. આ દવા મગફળી, સોયાબીન, મગ, અડદ અને તુવેર આ પાકની અંદર ભલામણ છે કરવામાં આવેલી છે. આ દાખલા તરીકે આઠસો એમએલ નું બોક્સ છે, તો આ આઠસો એમએલ ના બોક્સમાંથી દસ પંપ કરવાની ભલામણ છે. આની અંદર પણ બે પ્રોડક્ટ આવતી હોય છે, તેને કઈ રીતના મિક્સ કરવી તે આપણે જ્યાંથી પણ ખરીદી કરીએ તેમના પાસેથી સમજવું અને જાણવું જરૂરી હોય છે. હવે આ બધી જ પ્રોડક્ટનું આપણે સમજણ મેળવી લીધી. હવે આવે છે મગફળી અથવા સોયાબીનમાં અથવા તુવેરમાં લાંબુ અને ગોળ પાનનું નિયંત્રણ કરવું હોય તો હવે આ targasupar છે ધાનુકા કંપનીનું, આ ajil છે અદામા કંપનીનું. આ બંને દવા મગફળી સોયાબીનની અંદર લાંબા પાનના નિંદામણના નિયંત્રણ માટે ભલામણ થયેલી છે. તો ખેડૂતો અત્યારે લાંબા પાનના નિયંત્રણ માટે આ બંનેમાંથી કોઈ પણ એક પ્રોડક્ટનો ઉપયોગ કરે છે. ઉપરાંત મગફળીના સોયાબીનમાં જ્યારે ગોળ પાન છે તો તેના નિયંત્રણ માટે ઇમિઝેથાપાયર સિત્તેર ટકા, આવી જ રીતના ઇમિઝેથાપાયર દસ ટકા પણ બજારની અંદર આવે છે. તો આ દવા અને આ બંનેમાંથી કોઈ પણ એક દવા, આ બંનેનું મિશ્રણ કરી અને ખેડૂતો મગફળી અને સોયાબીન અને તુવેરના પાકની અંદર આ રીતે પણ નિંદામણનું નિયંત્રણ છે કરતા હોય છે. આમ આપણે ઘણા દાખલા તરીકે મેં એટલા માટે એટલી બધી દવાઓની માહિતી એટલા માટે આપી કારણ કે બજારની અંદર આ બધી જ બ્રાન્ડો છે એ પ્રચલનની અંદર છે. છતાં પણ મારા ખેતરની અંદર આ દવા જ વધારે સારી રીતે કામ કરી શકે, મારા ખેતરની અંદર આ દવા જ વધારે સારી રીતે કામ કરી શકે, મારા ખેતરની અંદર આ દવા જ વધારે સારી રીતે કામ કરી શકે, એવું પણ થતું હોય. આપણે એમ વાત કરી કે બધા પ્રકારના નિંદામણનો નાશ થશે, પણ બધા જ પ્રકારના નિંદામણનો નાશ થતો નથી. અઠ્ઠાણું ટકા પંચાણું ટકા જેવા નિંદામણનો નાશ થતો હોય છે. પણ અમુક એવા નિંદામણો હોય કે તેની અંદર અમુક એક ઝેર જ વધારે અસરકારક રીતે કામ કરતું હોય. દાખલા તરીકે શેષમૂળ હોય કે જેને અમારા કાઠિયાવાડની અંદર નોળું તરીકે પણ ઓળખે છે, તો તેની અંદર આ કન્ટેન્ટ છે તેના પરિણામ છે ઓછા મળે છે. તો તેની અંદર આ ઇમેઝેથાફાયર જે પ્રોડક્ટની અંદર ઇમેઝેથાફાયર ઝેર આવે છે તો તેના પરિણામ છે તો કે સારા મળે છે. તો આપણે આ પ્રોડક્ટ, આ પ્રોડક્ટ અથવા આ પ્રોડક્ટનો પણ ઉપયોગ કરી શકીએ. કોઈના ખેતરની અંદર છૈયાનો વધારે એટેક હોય તો બાસાગ્રામ અને પટેલા અથવા આઈરિસનો ઉપયોગ કરી શકે. આવી રીતની જોડીનો મારા ધ્યાનમાં છે, પણ બની શકે છે કે આ દવા આની સાથે પણ ઉપયોગમાં આવતી હોય, અન્ય કોઈ પણ સાથે પણ ઉપયોગમાં આવતી હોય, તે તમે તમારા અનુભવના આધારે પણ કહી શકો. તમે પણ હવે અમને કોમેન્ટના માધ્યમથી જણાવશો તો આવનારા વિડીયોમાં અમે જ્યારે નિંદામણ નાશકની પ્રોડક્ટનો વીડિયો બનાવશું તો તે તમારા સજેશનોને તેમાં પણ અમે આવરી લેશું. તો હવે આવી રીતના આપણે નિંદામણ નિયંત્રણ છે એ કરી શકીએ. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ જંતુ નિંદામણ નાશકનો આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે નિંદામણ છે નાનું હોવું જરૂરી છે. ખૂબ મોટું નિંદામણ થઈ જાય તો પછી નિયંત્રણ મળવું મુશ્કેલ હોય છે. અમુક ખડ હોય છે, અમુક નિંદામણ હોય છે તે મોટા થાય તો પણ તે નિયંત્રિત થઈ જતા હોય, પરંતુ મોટા ભાગના કિસ્સાની અંદર તે ચારથી પાંચ છ પાનના હોય ત્યારે જ આપણે નિંદામણ નાશક દવાઓનો ઉપયોગ પ્રમાણસર એક વીઘાની અંદર સોળ ગુઠાનો એક વીઘો હોય તો એમાં ત્રણથી ચાર પંપ જાય એવી રીતના નિંદામણ નાશકોનો ઉપયોગ છે કરી લેવો જોઈએ. હવે આપણે જોયું કે આ પ્રકારના નિંદામણો ઉપયોગ કરવાથી આપણી જમીનને પણ વિપરીત અસર થવાની સંભાવના છે, કારણ કે બધા જ ઝેર છે. તો હવે આપણી જમીનની અંદર ઝેરને ડિગ્રેડ કરી શકે તે પ્રકારના બેક્ટેરિયા પણ આપણે આપણી જમીનની અંદર સમયાંતરે આપી દેવા જોઈએ. તો હવે પ્રકૃતિની અંદર ઘણા બધા સંશોધનોના આધારે આપણા વૈજ્ઞાનિકોએ તારણ ઉપર આવ્યા છે કે જે સ્યુડોમોનાસ ફ્લોરોસન્સ નામના બેક્ટેરિયા છે. અત્યારે હું તમારી સામે આ બે પ્રચલિત બ્રાન્ડ છે તે બતાવી રહ્યો છું. આ એગ્રીલેન્ડ કંપનીનું સુડોઝોન બ્રાન્ડથી આવે છે, આ સિમ્બાયોટિક કંપનીનું ડિફેન્ડર નામ બ્રાન્ડ બ્રાન્ડથી આવે છે. તો આ બંને બેક્ટેરિયામાંથી કોઈ પણ એક બેક્ટેરિયા, મતલબ કે કોઈ પણ સારી બ્રાન્ડના સ્યુડોમોનાસ ફ્લોરોસન્સ નામના બેક્ટેરિયા જો આપણે ભલામણ મુજબ આપણી જમીનની અંદર નાખી દઈએ, દાખલા તરીકે આ બંને પ્રોડક્ટ પાંચસો ગ્રામ એક એકર એટલે કે અઢી વીઘા માટે ભલામણ થયેલી છે, એટલે એવરેજ આપણે ખર્ચની વાત કરીએ તો એક વીઘાની અંદર સો રૂપિયાનો ખર્ચો છે. તો નિંદામણ નાશકો કે કોઈ પણ અન્ય હેવી રસાયણોને ડિગ્રેડ કરવા માટે કે તેના ઝેરને ઓછું કરવા માટે આ પ્રકારના બેક્ટેરિયા પણ આપણે સમયાંતરે આપણી જમીનની અંદર આપી દેવાના હોય છે. દાખલા તરીકે આ બેક્ટેરિયા છે તે આપણે આપણા ખેતરની અંદર વાવેતર સમયે પણ આપી શકીએ, જમીનમાં ભેજ હોય ત્યારે. આપણને ખબર જ છે કે નિંદામણનો નાશકોનો ઉપયોગ આપણે કરવાનો જ છે, તો શરૂઆતથી જ આપણે આ બેક્ટેરિયા આપી દેવા જોઈએ. અથવા નિંદામણ નાશકોના ઉપયોગ કર્યા બાદ ત્રણથી ચાર દિવસ બાદ પણ આપણે આ સ્યુડોમોનાસ ફ્લોરોસન્સ નામના બેક્ટેરિયા છે તેને આપણે જમીનની અંદર છે તો કે આપી દેવા જોઈએ, જેનાથી આપણા જે રસાયણો છે તેની કોઈ પણ વિપરીત અસર જે થવાની હોય તે વિપરીત અસરને આપણે ઓછી કરી શકીએ. વ્યવસ્થિત ઘાટો છંટકાવ છે એ નિંદામણ નાશકોમાં જરૂરી બની જતો હોય છે. આ ઉપરાંત નોઝલનું સિલેક્શન પણ ખૂબ જ મહત્વનું હોય છે. તો નોઝલના સિલેક્શન બાબતે આપણને મારા જ એક મિત્ર છે મનીષભાઈ બલદાણિયા, તેમે તે પણ યુટ્યુબ ચેનલ ચલાવે છે. તેમણે પણ પટ્ટી નોઝલના ઉપયોગ કઈ રીતના નિંદામણ નાશક માટે કરવો તેનો પણ એક વિડીયો તેમણે બનાવેલો છે. તો તે વિડીયો પણ આપણે વ્યવસ્થિત રીતના જોઈ અને આપણે પટ્ટી નોઝલના વિજ્ઞાનને આપણે સમજી શકીએ. આવી રીતે તમે પણ તમે જ્યારે કોઈ પણ અખતરા કરો છો તે અખતરા ના પોઝિટિવ એટલે કે સારા, નેગેટિવ એટલે ખરાબ, જે કંઈ પણ તમને અનુભવ થયા હોય તે કોમેન્ટના માધ્યમથી આજે જણાવજો, જેનાથી ઘણી બધી વસ્તુ આપણે એની અંદર આપણે સમજી અને વધારે રીતે અમે સારી રીતે આવનારા દિવસોમાં અન્ય ખેડૂતોને પણ છે તો કે માહિતી અમે આપી શકીએ. વિશેષમાં તો આપણે એ વાતને ધ્યાનમાં લેવાની છે કે ઘણી બધી દવાની ઘણી બધી અલગ અલગ મોડ ઓફ એક્શન હોય છે. આ પાકને થોડો ઘણો પીળો પાડે છે, આ પાકને દઝવાડી દે છે, પરંતુ ફરીથી નવી ફૂટ આવે છે. આ છે આ દવા છે તો તે ટૂંકા, આ દવા દાખલા તરીકે પંદર વીસ દિવસનો પાક હોય તો છાંટી શકીએ, આ દવા છે તો કે દસ દિવસનો પાક હોય તો પણ છાંટી શકીએ. આવી રીતના આપણે આપણા કયા પાક વાવીએ, કયા પાક કયા પાક છે એ કયા સ્ટેજમાં છે તેના આધારે પણ આપણે નિંદામણ નાશકોનું છે એ સિલેક્શન છે એ કરવાનું હોય છે. અને જ્યારે અમુક પ્રકારના ખડ હોય તો તેની અંદર અમુક જ ઝેર છે એ વધારે કારગર નીવડતા હોય છે, તો તે પણ આપણે આપણા અનુભવના આધારે અને આપણે જ્યાંથી દવાની ખરીદી કરીએ છીએ તેમની પાસેથી પણ વિશેષ માહિતી મેળવી અને આપણે આગળ વધી શકીએ. ફરી મળીશું અન્ય વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપજો. આભાર.